નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના એક તાજા સમાચારની અંદર. તો આજે આપણે વાત કરવાની છે વાવાઝોડું ક્યાં પહોંચ્યું છે. તો મિત્રો, વાવાઝોડું પહોંચ્યું છે એક ગુજરાત પાસે પહોંચવા આવ્યું છે. મિત્રો, જોઈ શકો છો અહીંયા ફૂલ તેજીથી વાવાઝોડું આગળ વધી રહ્યું છે અને મિત્રો, હવે ગુજરાત તરફ આગળ વધવાની શક્યતા વધારે રહેવાની છે, કારણ કે ફૂલ તેજીથી 100ની ગતિએ વાવાઝોડું આગળ વધી રહ્યું છે. તો મિત્રો, જોઈ શકો છો ફૂલ તેજીથી વાવાઝોડું આગળ વધી રહ્યું છે. સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો. તો હું જણાવીશ કે ક્યાં ક્યાં જિલ્લાઓમાં ગુજરાતમાં અલર્ટ રહેવાનું છે. તો મિત્રો, જોઈ શકો છો અને વિડીયો પૂરો પૂરો જોજો એટલે ખબર પડે કે વાવાઝોડું ક્યાં સુધી પહોંચ્યું છે. ચેનલ પર નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, જોઈ શકો છો ફૂલ ગતિથી વાવાઝોડું આગળ વધી રહ્યું છે. મિત્રો, જોઈ શકો છો તમે. અને હવે આપણે વાત કરીએ કે ગુજરાત પર ક્યાં ક્યાં વિસ્તારોમાં વાવાઝોડાની શક્યતા વધારે રહેવાની છે. તો મિત્રો, જોઈ શકો છો અહીંયા ગુજરાત પર અમદાવાદ જેવા વિસ્તારોમાં વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે. અને મિત્રો, હવે તમને ટીક માર્ક કરીને બતાવું કે વાવાઝોડું ક્યાં ક્યાં પહોંચી ગયું છે. અને મિત્રો, ચેનલ પર નવો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, જોઈ શકો છો ગુજરાતથી વાવાઝોડું ઘણું દૂર છે. તો મિત્રો, જોઈ શકો છો અને વાવાઝોડું 100ની ગતિએ વાવાઝોડું આગળ વધી રહ્યું છે. અને અંબાલાલ પટેલ અને હવામાન વિભાગની આગાહી તરફ તારીખ 17/6/2025ના રોજ વરસાદ આવવાની શક્યતા હતી તે આવી ચૂક્યું છે. અને દ્વારકા, જામનગર, તાન, જુનાગઢ, ઉના અને ભાવનગર, અમદાવાદ, વડોદરા, સુરત જેવા વિસ્તારોમાં વરસાદ આવવાની શક્યતા વધારે રહેવાની છે. અને આવતીકાલે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે. અને દ્વારકા જિલ્લામાં સયાલા અને જામનગર જેવા વિસ્તારોમાં વરસાદ આવવાની શક્યતા વધારે છે. અને ભાણવડ જેવા વિસ્તારોમાં પણ અને કાવાડ જેવા વિસ્તારોમાં વધારે આવવાની શક્યતા છે. અને હવે વાત કરીશું ક્યાં ક્યાં બીજા રાજ્યમાં, ક્યાં ક્યાં જિલ્લાઓમાં વરસાદ વધારે આવવાની શક્યતા છે. તો અમરેલી છે કે કેવરલિયા જે મોટા ભાંડડિયા જેવા વિસ્તારમાં વધારે આવવાની શક્યતા છે. અલંગ દરિયાકાંઠે છે એટલા માટે વધારે વરસાદ આવવાની શક્યતા છે. તલાજા છે, પાલીતાણા છે, જેસર જેવા વિસ્તારોમાં પણ વધારે આવવાની શક્યતા રહેવાની છે. અને વાત કરીએ ભાવનગર, તો ભાવનગરમાં અત્યારે ભેજ જેવું વાતાવરણ દેખાઈ રહ્યું છે. તો મિત્રો, જોઈ શકો છો ભાવનગરમાં પણ વધારે ભેજવાળું વાતાવરણ રહેવાનું છે. અને હવે વાત કરીએ તો વરસાદના કારણે 18 લોકોના મૃત્યુ થયા. અને મિત્રો, જોઈ શકો છો 7-8 ઇંચ પાણી વહી રહ્યું છે. અને મિત્રો, 18 લોકોના મૃત્યુ થયા અને 200 લોકોના રેસ્ક્યુ કરવામાં આવ્યા છે. તો મિત્રો, વિડીયો જોઈ શકો છો તમે, ફૂલ વરસાદનો પ્રભાવ ખેડૂતો ઉપર પડી રહ્યો છે. મિત્રો, જોઈ શકો છો ફૂલ તેજીથી વરસાદ આવી રહ્યો છે. અને ચેનલ પર નવા તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરતા રહેજો. જય હિન્દ, જય ભારત.